અંકલેશ્વર વિસ્તારમાં પિતા પુત્રીના સંબંધોને લાંછન લગાવતો કિસ્સો બે પત્નીના મૃત્યુ બાદ પોતાની સગીર વયની દીકરી સાથે ધકધમકી આપી વારંવાર વારમાં આચર્યું હતું હેવાનિયતથી ભયભીત બનેલી સગીરાએ પોતાની મોતી બહેનને આપવીથી જણાવતા મોટી બહેન પણ હચમચી ઉઠી હતી અને પોતાની નાની બહેન સાથે પિતાની આ હેવાનિયત સામે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્ષો તેમજ દુષ્કર્મ સહિત ધાક ધમકીની કલમો આધારે ગુનો નોંધી નરાધમ પિતાની ધરપકડ કરી હતી સમગ્ર મામલે પોલીસે તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી જે અંકલેશ્વર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં ચાલી જતા નરાધમ પિતા બાબુલાલ મોદી વિરુદ્ધ સરકાર રહે સરકારી વકીલ પિયુષ રાજપૂત દ્વારા આડત્રીસ જેટલા દસ્તાવેજી પુરાવા અને ઓગણીસ જેટલા સાહેદોને તપાસ્યા હતા અને સમગ્ર મામલે સરકારી વકીલ પિયુષ રાજપૂતની ધારદાર દલીલો અને સાહેદોને દસ્તાવેજી પુરાવામાં રહેલા તથ્યોને પુરવાર કરતા અંતે અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ એસ બી પાંડે સાહેબે સાહેદો દસ્તાવેજી પુરાવા અને મૌખિક પુરાવા તેમજ દલીલોને ગ્રાહ્ય રાખી નરહરી મોદીને કસૂરવાર ઠેરવી પોક્ષો હેઠળ આજીવન કારાવાસ તેમજ પચાસ હજારનો દંડ અને દંડ ન ભરે તો બે માસની સાદી કેદની સજા તેમજ ઇપીકો કલમ પાંચસો છ બે હેઠળ વધુ ત્રણ વર્ષની સાદી કેદની સજા અને પાંચ હજારનો દંડ ફટકાર્યો હતો તેમજ દંડ ન ભરે તો વધુ બે માસની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો વધુમાં ભોગ બનનાર દીકરીને ગુજરાત વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ બે હજાર ઓગણીસ હેતર રૂપિયા ચાર લાખ વળતર ચૂકવવાનું હકીકત એવી છે કે અંકલેશ્વર રૂર પોલીસ સ્ટેશન શહેર વિસ્તારની હદમાં છેલ્લા એક વર્ષથી ભોગ બનનાર દીકરીને પોતાના સગા પિતા દ્વારા શારીરિક શોષણ કરવામાં આવતું હતું ભોગ બનનાર બાળકીથી ન સહન થતાં તેને પોતાની નાની બહેનને સાથે રાખી પોતાની મોટી બહેનને સમગ્ર ઘટનાની જાણ કરતા આ કામના ફરિયાદી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પોતાના સગા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવે છે અંકલેશ્વર શહેર રૂરલ પોલીસ સ્ટેશન ફરિયાદીની ફરિયાદ રજિસ્ટર કરી અંકલેશ્વર રૂરલ પોસ્ટે ગુના રજિસ્ટર નંબર ઝીરો એકસો તેત્રીસ ઓબ્લિક ત્રેવીસ ઇપિકો કલમ ત્રણસો છોતેર બે એફ એન ત્રણસો છોત્તેર ત્રણ તથા પાંચસો છ બે તથા પોક્ષોની કલમ ચાર છ મુજબનો ગુનો રજિસ્ટર કરી આરોપી સમક્ષ પૂરતા પુરાવા એકત્રિત થતા આરોપીને એરેસ્ટ કરે છે અને તેનું અંકલેશ્વર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં શીટ કરવામાં આવે છે પ્રોસિક્યુશન તરફે કાર્યવાહી અમને સુપ્રત કરતા અમે આ કામે આડત્રીસ જેટલા દસ્તાવેજી પુરાવા તથા ઓગણીસ શહેદો તપાસેલા છે તમામ પુરાવા દસ્તાવેજી પુરાવા તથા મૌખિક પુરાવા અમે ફરિયાદ પક્ષે નિઃશંકપણે પુરવાર કરેલા છે અને આરોપીને તકસીરવાર ઠેરાવી અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી એસ ટી પાંડે સાહેબનાઓએ પોસ્ટની કલમ છ મુજબ આરોપીને આજીવન કારાવાસ તથા પચાસ હજાર રૂપિયાના દંડની જોગવાઈ કરેલી છે દંડ ફરમાવેલો છે ને જો દંડ ન ભરે તો વધુ બે માસની સાદી કેદની સજા ફરમાવેલી છે તથા વધુમાં અમારી દલીલોથી કાર્ય રાખી ભોગ બનનાર દીકરીને ચાર લાખ રૂપિયા જેવું સરકાર તરફથી વળતર અપાવવાનો આદેશ પણ ફરમાવેલો છે